ખાતે મિશન પર્યાવરણ અને જીવન સ્તરીય માનવજીવનમાં જીવવા માટે સ્વાસ્થ્ય મહત્વની જરૂર છે અને સારું સ્વાસ્થ્ય એ પર્યાવરણ થકી પ્રાપ્ત થતું હોય છે તો પર્યાવરણનું રક્ષણ થાય અને માનવ જીવન એમાંથી પ્રેરણા લઈ અને જીવન જીવે એ માટેનો એક મહત્વનો કાર્યક્રમ છે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે મિશન લાઈફ અંતર્ગત માનવને જીવવા માટે કુદરતી સંસાધનનું જે મહત્વ છે એ વિશેષ ધ્યાન પર કેન્દ્રિત કર્યું છે સાથે સાથે સ્વાસ્થ્યની પણ ચિંતા કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિને જો સારું જીવવું હશે તો સારું સ્વાસ્થ્ય ખૂબ મહત્વનું છે અને સારા સ્વાસ્થ્ય માટે શું જરૂરી છે તો પર્યાવરણનું રક્ષણ તો પર્યાવરણના રક્ષણ થકી સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરે એના માટેનું મુખ્ય કન્સેપ્ટ છે એના સાથે સાથે આપણને જે મળેલા કુદરતી સંસાધનો છે એ માનવ જીવન માટે ખૂબ જ મહત્વના ગણવામાં આવેલા છે એ કુદરતી સંસાધનો માનવ પોતે પણ એને સાચવીને પોતાના જીવનમાં એનો પણ મેક્ઝિમ ઉપયોગ કરે વિશેષ કરીને ખોરાકમાં પણ જે પરંપરાગત જે આપણા ખોરાકો છે એ પણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે એનું પણ મહત્વ થાય બીજું સવારનું જે જીવન છે એ સવારને સમયનો જે કેવો સદઉપયોગ કરી અને આપણા સ્વાસ્થ્ય માટે ઉપયોગ કરી શકીએ આ બધો જ વિષય એ આ મિશન લાઈફ અંતર્ગત નક્કી કરવામાં આવે છે અને એનો અવેરનેસનો